દોસ્તો, જય શ્રી રામ.
જય માતાજી દોસ્તો, જય સિયારામ.
અહીંયા તમે જોઈ શકો, આપણે ઉપર યુ પીવીસી નો શેડ બનાવ્યો છે, જોઈ શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઉપર યુ પીવીસીનો શેડ લગાવ્યો છે 15 બાય 24નો.
ચાલો, વિડીયોમાં બને રહીજો.
તો ચલો ઉપર જઈને તમને રિવ્યૂ કરાવી દઈએ, કઈ પાઇપનો ઉપયોગ કરે છે, શું છે તે તમામ જાણકારી આપીશું.
ઉપર જઈશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો, ધાબા ઉપર છે, બીજા માળે.
આપણે ઉપર જઈને કેટલો ખર્ચો થયો એ પણ જણાવીશું. જો તમે આ વીડિયો અમદાવાદ કે ખેડા, કપડવંજ કે મહેમદાવાદ, માતર, આણંદથી જોઈ રહ્યા હોય કે પછી તમે દહેગામ સાઈડથી જોઈ રહ્યા હોય કે તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણેથી જોઈ રહ્યા હોય, તો અમને સબસ્ક્રાઈબ કરજો.
અહીંયા સીડી લગાવી છે. કેબિન પણ આપણે બનાવી છે યુપીસી. ચલો, લગાવ હાડે લે, કોની વાત જોવે?
અને જો આપણા જે મેં નામ દીધા એમાં તમારે કામ કરાવવું હોય અમારી જોડે, તો તમે કરાવી શકો છો. અહીંયા તમે જોશો યુપીવી શેડ આપણે લગાવ્યો છે. એની ફિટિંગની વાત કરીએ તો અહીંયા દિવાલની સાઈડ તમે જોઈ શકો છો, આપણે અટેચમેન્ટ કરી અને 10 ખીલા લગાવેલા છે. આમ તમે 1 ફૂટનું આપણે ઉતાર્યું છે. આમ અહીંયા તમે જોશો, ત્રણ દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. અઢી અઢી ફૂટે આપણે પાઇપનો ઇસ્તેમાલ કર્યો છે, એટલે કે ઉપયોગ કર્યો છે. આગળ તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે સપોર્ટ લીધો છે. એ જ રીતે આ તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ફિટિંગ છે. એ રીતે અહીંયા પણ આપણે સપોર્ટ લીધો છે ખૂણામાં ધાબા ઉપરની અટેચમેન્ટ ફાસ્ટનર મારીને અટેચમેન્ટ કરી છે. ત્રણ દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે. ઉપરથી તમને પણ વ્યૂ બતાવી દઈએ. અહીંયાથી આપણે ઘોડા ઉપરથી આપણે ઉપર આપી દઈશું આપણા કારીગરને કે શૂટ કરી લે વીડિયો.
અહીંયાથી ઉપર ચાલુ જ છે.
ઓકે, યુ પીવીસી પતરા 3 mm થિકનેસ આવે છે.
ચાલુ.
ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો કમ્પ્લીટ. વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કોઈ પણ જાણકારી જોઈએ તો ડિસ્પ્લેમાં મારો નંબર આપેલો છે, તમે મને કોન્ટેક્ટ પણ કરી શકો છો. આગળ તમે જોઈ શકો છો કે આપણે પન્નારું અટેચમેન્ટ કરી છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચારની પાઇપ લીધી છે અને અટેચમેન્ટ કરીને આ રીતે આપણે પન્નારું લગાવી છે, જેથી કરીને નેવા ડાયરેક્ટ બહાર પડે. વીડિયો ગમે તો લાઇક અને શેર કરો. ખર્ચાની વાત કરીએ, ટોટલ 85,000 રૂપિયા ખર્ચો થયો છે આની અંદર. વીડિયો ગમે તો લાઇક અને શેર કરો. Thank you.